નમસ્તે નવસારી. સદીઓમાં પ્રથમવાર આખા પ્રાંતનો, આખા જિલ્લાનો ગ્રંથ એક વર્ષની તપસ્યા, મહેનત પછી તૈયાર થયો છે. નવસારીના ભૂતકાળથી માંડીને ભૂતકાલીન શાસકો, ત્યારના ઘરદીવડાઓથી માંડીને વર્તમાનમાં પણ અત્યારે જે કોઈ નવસારીના ઘડવૈયાઓ છે એને પણ આવનારી પેઢીઓ યાદ કરે એને માટે 108 ચેપ્ટર લખાયેલા છે. 115થી 118 વ્યક્તિઓ અને સંસ્થાઓ વિશે લેખન થયું છે. આ લેખ લખતી વખતે અને સંપાદિત કરતી વખતે એક નિશ્ચય કરેલો કે એક પણ અવગુણ કે કોઈનું ઘસાતું ન થાય, સૌની ઉજળી બાજુ અને ઉજળી જ બાજુઓને રજૂ કરાય. નવસારીના જે પ્રદેશના વાંસદાના પહાડથી માંડીને દાંડી અને ઉભરાટના દરિયાના સૂર્યાસ્ત સુધી તમામ વાતો વણી લેવાયેલી છે. તમામ વાતો એકદમ નોખી અને અનોખી છે. 610 કલર ફોટા છે, 310થી વધુ પાના છે, 8 બાઉન્ડનું આખું પૂટા છે એના, અને એની અંદર આખા નવસારી જિલ્લાને ભૂપેન્દ્ર પટેલે પોતે કહ્યું છે, મુખ્યમંત્રીએ, કે આ ગ્રંથ ધરોહર બની રહેશે અને કોઈ જિલ્લા માટે આટલો મોટો ગ્રંથ લખાયો હોય એવું પહેલી વાર બન્યું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.